Banaskantha ના ભાભરની પ્રાથમિક શાળા નંબર 1ની શિક્ષિકા પણ 5 મહિનાથી રજા પર હોવાનું સામે આવ્યું છે. શિક્ષિકા કિંજલબેન પટેલ છેલ્લા 5 મહિનાથી રજા પર હોવાથી વિદ્યાર્થીઓને અભ્યાસમાં મુશ્કેલી પડે છે. કિંજલબેન પટેલ ભાભર પ્રાથમિક શાળા નંબર 1માં અરસપરસ બદલીથી 5 વર્ષ 5મી માર્ચ 2024ના રોજ હાજર થયા હતા. 2 દિવસ નોકરી પર હાજર રહીને 7 માર્ચ 2024થી 12 જૂન 2024 સુધી અડધા પગારની રજા પર ઉતરી ગયા હતા. ત્યારે રજા પૂર્ણ થતા 13 જૂન 2024ના એક દિવસ હાજર થયા હતા. ફરી 14 જૂનથી કપાતા પગારે રજા ઉપર ઉતર્યા હતા અને આજ દિન સુધી શાળામાં હાજર થયા નથી. કિંજલબેન પટેલ અમદાવાદ હોવાનું જાણવા મળ્યું છે. શાળાના આચાર્યએ ભાભર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આ બાબતે જાણ પણ કરી છે. મહત્વનું છે કે આજ દિન સુધી કિંજલ પટેલને પગાર ચૂકવાયો નથી.
પટેલ કિંજલબેન એ 5/3/2024ના રોજ હાજર થયેલા છે. અરસપરસ બદલીથી હાજર થયેલા છે. ગણિત વિજ્ઞાનના શિક્ષક છે. જેઓ 7/3/2024થી અર્ધ પગારી રજા પર છે અને 13/6/24ના રોજ હાજર થયેલા છે અને 14/6/24થી કપાત પગારી રજા પર ગયેલા છે. આ બાબતની જાણ તાલુકા કક્ષાએ ટીપીઓ સાહેબશ્રીને પણ કરેલી છે અને એક પણ દિવસનો પગાર આ.